આજરોજ તારીખ એકવીસ એક બે હજાર પચીસ મંગળવારના રોજ આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા દેવગઢ બારીયા અને ધાનપુર તાલુકા વિકાસ અધિકારી શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ધાનપુર અને દેવગઢ બારીયા તાલુકાના તમામ ગામોમાં મનરેગા શાખામાં છેલ્લા પાંચ વર્ષમાં મટીરીયલ્સના કામોમાં બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલ છે, જેવા કે ચેકડેમ, નહેર, માટી મેટલ રોડ, આરસીસી કટલ શેડ, સંરક્ષણ દિવાલ, કુવા તથા તમામ મટીરીયલ્સના કામોમાં શ્રીરાજ કન્સ્ટ્રક્શન કો પીપોરા, રાજ ટ્રેડર્સ, એનજે એન્ટરપ્રાઇઝ એજન્સીઓ દ્વારા ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલ છે ને સ્થળ પર કોઈપણ પ્રકારનું કામ કરેલ નથી અને ખોટા ખોટા બિલો પાસ કરી લીધેલ છે. તે સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું કે તમામ ધાનપુર અને દેવગઢ બારીયા તાલુકાના તમામ ગામોમાં મટીરીયલ્સના કામોની તપાસ કરવામાં આવે અને જવાબદાર તમામ અધિકારીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તમામ એજન્સી એજન્સીઓના માલિક પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ પંદર દિવસમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નહીં આવશે તો આમ આદમી પાર્ટી દ્વારા તમામ ગામોમાં મીડિયા પત્રકાર સાથે રાખી અને સ્થળની તપાસ કરવામાં આવશે, તેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે. જેમાં દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, દાહોદ જિલ્લા યુવા મોરચા પ્રમુખ કૃષ્ણા ચારેલ, લીમખેડા તાલુકા પ્રમુખ સચિન રાવત, આશીષભાઈ ડામોર, મહેન્દ્રભાઈ માવી, સામાજિક કાર્યકર્તા નિર્મલભાઈ ટીક્કુ ચારેલ હાજર રહ્યા. Bureau report Sureshbhai S Makwana, Gujarat bureau chief.
આજરોજ ધાનપુર તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને સાથે સાથે અમારા જોડે બીજા પુરાવા તો છે, પણ બીજા જે પુરાવા બાકી છે એના માટે એક આરટીઆઈ પણ કરવામાં આવી છે આમ આદમી પાર્ટી દાહોદ તરફથી. અને સાથે સાથે બચુભાઈ ખાબડ મંત્રી છે, એમના પુત્ર દ્વારા ત્રણ ત્રણ એજન્સી કામ કરી રહી છે અને દરેક કોન્ટ્રાક્ટરો એને એજન્સીના નામે આલેલા છે. અને જે આ ભ્રષ્ટાચાર સો કરોડનો થયો છે એના પુરાવા અમારા જોડે, દરેકના પુરાવા અમારી જોડે છે અને જે બાકી છે એના પુરાવા અમે લોકો ટૂંક સમયમાં સાત દિવસમાં લેવાના છે. અને જો દસ દિવસની અંદર આમ આદમી પાર્ટી દ્વારા અમે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એની ખાતરી કરવામાં નહીં આવે તો આવનારા પંદર દિવસની અંદર આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના દરેક કાર્યકર્તા આ ધાનપુર અને બારિયા તાલુકાની અંદર વચ્ચે પડી અને આ કૌભાંડનું સ્થળ નિરીક્ષણ કરી અને સરકાર સામે આ ભ્રષ્ટાચાર બહાર પાડવાના છે. તો અમારી વિનંતી એ જ છે કે ડીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબ અને ટીડીઓ સાહેબ દરેક આ જે દિવસે અમારી આમ આદમી પાર્ટી આ કૌભાંડને બહાર પાડવા જઈ રહી છે તે દિવસ સ્થળ પર હાજર રહે. અમે દેખાડીશું કે સો કરોડ રૂપિયા ક્યાં ગયા છે, ઓન પેપર પર છે કે પછી રોડ પર કામ થયેલું છે, એ અમે સ્થળ પર બતાડી અને સાબિત કરશું. અને આવનારા દિવસની અંદર જો દસ દિવસમાં અમને સરખો જવાબ નહીં મળે મળે તો અમે લોકો હાઈકોર્ટ પણ જવાના છે. એની ખાતરી અમે લોકો ડીડીઓ સાહેબને પણ કહીએ છીએ અને દરેકને કહીએ છીએ, ટીડીઓ સાહેબને પણ કહીએ છીએ કે આનો જલ્દથી જલ્દ નિકાલ કરી અને આ કૌભાંડને બહાર પાડે એવી અમારી આશા છે. જય હિન્દ, જય ભારત.
આજ રોજ અમે ધાનપુર તાલુકા વિકાસ અધિકારી શ્રીને જે તાલુકા પંચાયત ઉપર જે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, ત્યાં કને અમે આવેદન આપ્યું છે કે જે ધાનપુર તાલુકાની અંદર સો કરોડની ઉપર મનરેગા યોજનાનું કૌભાંડ થયેલ છે, જેના અમારી જોડે સાક્ષી પુરાવા છે. અને જે અહીંયા જે મંત્રી શ્રી છે બચુભાઈ ખાબડ, એમના જે પુત્રો છે, એમની એજન્સીઓ દ્વારા જે આ કૌભાંડ કરવામાં આવેલું છે, જેના આ પુરાવા સાક્ષી સાથે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું છે. અને આની જે કાયદાકીય રીતે આની તપાસ થાય અને જે અધિકારીઓના જે હાથની અંદર જે જવાબદારીઓ છે, જવાબદારી પ્રમાણે સ્થળ ચકાસણી થાય, અને જો સ્થળ ચકાસણી સ્થળ ચકાસણી ના થાય તો અમે આમ આદમી પાર્ટી આખા દાહોદ જિલ્લાની ટીમ વતી અમે દરેક ગામની અંદર સ્થળ ચકાસણી કરવા માટે ઉતરવાના છીએ, જેની જે અમને એનો પૂરો પબ્લિકને ન્યાય મળે અને જે લોકોના જે પૈસા જે આવી રીતના કૌભાંડ થયેલા છે એ લોકોના શું કહેવાય પરત આવી રીતના મળે, એ માટે મારી આ માંગ છે. જય હિન્દ.